નમસ્તે મિત્રો, world of biology ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વર્ગ ચુષમુખા અને વર્ગ કાસ્થિમત્સ્ય અને વર્ગ અસ્થિમત્સ્ય વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ જોઈએ વર્ગ ચુષમુખા. વર્ગ ચુષમુખા એટલે Cyclostomata. સાયક્લો એટલે કે ગોળાકાર, સ્ટોમાટા મીન્સ મુખ. હનુવિહીન એટલે કે જડબાની ગેરહાજરી જોવા મળે છે. પુખ્તતા અવસ્થાએ તે અન્ય માછલી પર પરોપજીવી છે, દરિયાઈ છે. શ્વસન એ છ થી પંદર જોડ ઝાલર ફાટો દ્વારા જોવા મળે છે. ગોળાકાર મુખ આવેલું છે. ભીંગડા અને મીર પક્ષો ધરાવતા નથી. ખોપરી અને કરોડ સ્તંભ જે કાસ્થિમય જોવા મળે છે. બંધ પ્રકારનું પરિવહન તંત્ર આવેલું છે. અંડજનન. અંડજનન એટલે કે જળચર પ્રાણીઓના ઈંડા મૂકવાની ક્રિયા. તે અંડજનન દરમિયાન એ મીઠા પાણીમાં કરે છે. અંડજનન બાદ થોડાક દિવસોમાં તે મૃત્યુ પામે છે. ડિંભ રૂપાંતરણ પછી તે દરિયામાં પાછા ફરે છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો લેમ્પ્રી અને હેગફિશ. હવે જોઈએ વર્ગ કાસ્થિમત્સ્ય અને વર્ગ અસ્થિમત્સ્ય. વર્ગ કાસ્થિમત્સ્ય એમાં અંતઃકંકાલ કાસ્થિનું બનેલું જોવા મળે છે, જ્યારે અસ્થિમત્સ્યમાં અંતઃકંકાલ અસ્થિનું બનેલું જોવા મળે છે. કાસ્થિમત્સ્યમાં તેનો આકાર ધારી ધારારેખીય, જ્યારે અસ્થિમત્સ્યમાં હોડી આકાર જોવા મળે છે. કાસ્થિમત્સ્યમાં કરોડ સ્તંભ આજીવન સ્થાયી, જ્યારે અસ્થિમત્સ્યમાં આજીવન પરંતુ અસ્થિનું બનેલું જોવા મળે છે. કાસ્થિમત્સ્યમાં ઝાલર ફાટ એ ઝાલર ઢાંકણ વગર જોવા મળે છે, જ્યારે અસ્થિમત્સ્યમાં ઝાલર ઢાંકણ જોવા મળે છે. કાસ્થિમત્સ્યમાં પુચ્છ મીન પક્ષ અસમાન જોવા મળે છે, જ્યારે અસ્થિમત્સ્યમાં પુચ્છ મીન પક્ષ સમાન જોવા મળે છે. કાસ્થિમત્સ્યમાં મુખ અગ્રવક્ષ બાજુએ જોવા મળે છે, જ્યારે અસ્થિમત્સ્યમાં મુખ એ અગ્ર બાજુ જોવા મળે છે. કાસ્થિમત્સ્યમાં ભીંગડા એ પ્લેકોઇડના બનેલા જોવા મળે છે અને દાંત ભીંગડા પાછળ જોવા મળે છે, જ્યારે અસ્થિમત્સ્યમાં તે ભીંગડા સાયક્લોઇડ અને ટીનોઇડના બનેલા જોવા મળે છે. કાસ્થિમત્સ્યમાં વાતાશયની ગેરહાજરી જોવા મળે છે, જ્યારે અસ્થિમત્સ્યમાં વાતાશયની હાજરી જોવા મળે છે અને તે તારકતા બક્ષે છે. કાસ્થિમત્સ્યમાં ટોર્પિડો કે જે વીજ અંગો ધરાવે છે અને ટ્રાયગોન કે જે ઝેરી ડંખ ધરાવે છે. કાસ્થિમત્સ્યમાં ફલન અંતઃફલન જોવા મળે છે, જ્યારે અસ્થિમત્સ્યમાં ફલન બાહ્ય ફલન જોવા મળે છે. કાસ્થિમત્સ્યમાં દરિયાઈ જોવા મળે છે અને અસ્થિમત્સ્યમાં તેનો વસવાટ દરિયાઈ અને મીઠા પાણીમાં જોવા મળે છે. કાસ્થિમત્સ્યમાં હૃદય દ્વિખંડી જોવા મળે છે અને અસ્થિમત્સ્યમાં પણ હૃદય દ્વિખંડી જોવા મળે છે. કાસ્થિમત્સ્યમાં અપત્ય પ્રસવી પ્રાણીઓ જોવા મળે છે, જ્યારે અસ્થિમત્સ્યમાં અંડપ્રસવી પ્રાણીઓનો સમાવેશ થાય છે. કાસ્થિમત્સ્યના એક્ઝામ્પલ જોઈએ તો dogfish, sawfish, great white shark, rayfish. અસ્થિમત્સ્યમાં example દરિયાઈ, એમાં ઉડતી માછલી, સમુદ્ર ઘોડો. મીઠા પાણીના જોઈએ તો રોહુ, કટલા અને મૃગલ. માછલી ઘરમાં લડાકુ માછલી અને એન્જલ માછલી.